હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Anil dharjiya અને Krishna Tuition Class અમરાપુરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાનો છે એક સરસ મજાનો ટોપિક કે જેનું નામ છે અપૂર્ણાંક. આ અપૂર્ણાંક આવતા હોય ને ત્યારે ઘણા બધા વિદ્યાર્થી મૂંઝાતા હોય કે આમાં શું કરવું, શું નહીં, કેવી રીતના, કઈ રીતના, શું કાંઈ કેમ, તો કે અધૂરું આવે એટલે મજા આવે નહીં, બરોબર? તો સૌપ્રથમ જોઈએ અપૂર્ણાંકના પ્રકાર. તો અપૂર્ણાંકના પ્રકાર કંઈક આ પ્રમાણે છે કે શુદ્ધ અપૂર્ણાંક આવશે, એક શુદ્ધ અપૂર્ણાંક આવે, બીજું અશુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, અને ત્રીજું આવશે મિશ્ર અપૂર્ણાંક, બરોબર? શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંક. તો આમાં કોને શુદ્ધ અપૂર્ણાંક કહેશું, કોને મિશ્ર કહેશું અને કોને અશુદ્ધ કહેશું? તો વિદ્યાર્થી મિત્રો, શુદ્ધ અપૂર્ણાંકમાં આપણે યાદ રાખવાનું છે કે જેનો અંશ નાનો અને છેદ મોટો. મતલબ કે માનો કે તમને 5ના છેદમાં 7 આપ્યું છે, તો આપેલ અપૂર્ણાંક શુદ્ધ અપૂર્ણાંક બનશે. વિદ્યાર્થી મિત્રો, આપણે યાદ રાખશું કે અંશ મોટો અને છેદ મોટો અને અંશ નાનો હોય ત્યારે બને તે શુદ્ધ અપૂર્ણાંક બને છે. ત્યારબાદ અશુદ્ધ અપૂર્ણાંક, આનો વિરુદ્ધ શું થઈ જશે? તો કે અંશ મોટો થઈ જશે હવે અને છેદ છે તે નાનો બની જશે, બરોબર? એટલે કે માનો કે 5ના છેદમાં 3, તો આ 5ના છેદમાં 3 છે, તો આમાં છેદ છે એ નાનો છે, અંશ છે એ મોટો છે, એટલે આ અપૂર્ણાંક છે એ અશુદ્ધ અપૂર્ણાંક બની જાય છે, બરોબર? ક્યારેક તમને પૂછી લે કે નીચેના વિકલ્પમાંથી કયો શુદ્ધ અપૂર્ણાંક છે, ડાયરેક્ટ જો તમને ખબર હોય તો તમે કહી શકો કે શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય, અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય, બરોબર? ત્યારબાદ આવે છે મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંકમાં શું હશે? તો કઈ પૂર્ણ સંખ્યા પ્લસ અપૂર્ણાંક. એનો મતલબ શું થાય કે 4 5ના છેદમાં 2 આવું આપેલું છે, 4 5ના છેદમાં 2, તો આ 4 રહ્યા ને 4 એ શું છે? પૂર્ણ છે. જ્યારે 5ના છેદમાં 2 છે એ અપૂર્ણ છે, બરોબર? હવે આને ખરેખર તો આવું જ થાય કે 4 વત્તા 5ના છેદમાં 2, અને આ અપૂર્ણાંક છે તેને સાદા અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો આવી રીતના હું ફેરવી શકું કે 4 દુ 8, 8 વત્તા 5, તો થઈ ગયા કેટલા? 13 છેદમાં 2, બરોબર? તો આવી રીતના ફરે છે. શું કર્યું? તો કે આ બેનો કર્યો ગુણાકાર અને વત્તા આનો સરવાળો કરો, બરોબર? એટલે આપણને જવાબ મળી જશે. તો આ થઈ ગયા અપૂર્ણાંક અને તેના પ્રકાર.
ત્રણ પ્રકાર છે, શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર અપૂર્ણાંક. ખરેખર તો આ મુખ્ય બે પ્રકાર અને મિશ્ર અપૂર્ણાંક છે તે આવી રીતના બને છે. એક વસ્તુ ખાસ કે મિશ્ર અપૂર્ણાંક હંમેશા અશુદ્ધમાં ફેરવાય. શેમાં ફેરવાશે? અશુદ્ધમાં ફેરવાય છે. જ્યારે પણ મિશ્ર અપૂર્ણાંક આપ્યા છે ત્યારે તમે અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવો તો આ અપૂર્ણાંક છે એ શેમાં ફરી જશે? તો કે શુદ્ધ અપૂર્ણાંકમાં ફરી જશે, અશુદ્ધમાં ફરી જશે. અશુદ્ધ એટલે શું થઈ જાય? અંશ હંમેશા મોટો આવશે. જો અંશ હંમેશા મોટો આવશે, છેદ હંમેશા નાનો આવે છે, બરોબર? તો સૌપ્રથમ તો તમને આ ખબર હોવી જોઈએ કે પૂર્ણ અપૂર્ણ અને મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંક છે કોઈ પણ સંખ્યા હોય, માનો કે 3 2ના છેદમાં 1, 3 2ના છેદમાં 1, તો શું થશે? અથવા તો હું એમ કહું 5, ખરેખર તો આવું થાય તો કે 5 તેરી 15, 15 વત્તા 2 છેદમાં 5 એટલે કે 17ના છેદમાં 5, બરોબર? આવું આપ્યું હોય તો વિદ્યાર્થી મિત્રો ઘણીવાર આવું બનતું હોય છે કે તમને છે ને એ ઓપ્શન આપ્યા હોય, બરોબર? આવા ઓપ્શન શુદ્ધ અશુદ્ધ અપૂર્ણાંકના ઓપ્શન આપ્યા હોય. જેમ કે હું એમ કહું કે તમારે કોઈ જવાબ આવ્યો 62ના છેદમાં 5, 62ના છેદમાં 5, પણ તમારા ઓપ્શનમાં 62ના છેદમાં 5 તો છે જ નહીં, તો તમે શું કરશો? તો 62 ભાગ્યા શું કરવાનું? 5. તો કે 5 એકા 5, 1 2 5 2 10, અહીંયા કણે વધી શેષ, તો આ શેષ છે અને આ શું છે આપણું ભાગ ફળ. તો હંમેશા યાદ રાખજો કે આપણે ભાગતા હોય એટલે એ હંમેશા છેદમાં હોય ને ભાગતા હોય એ જ આવે. એનો મતલબ એવો થાય કે છેદમાં 5 આવી ગયા, બરોબર? છેશ ઉપર પ્લસ કરીએ તો ઉપર છેશ મૂકો અને સાઈડમાં ભાગફળ 12 છે તો 12. તો ખરેખર આનું સાદુરૂપ આવું થાય, એટલે કે અપૂર્ણાંક છે એમાંથી મિશ્રમાં ફેરવો તો 12 પંચા 60, 60 ને 2 62. તો આવી રીતના તમારો જવાબ બનતો હોય છે. ઘણીવાર તમને આવડતું હોય પણ એમસીક્યુમાં જ્યારે પૂછેલું હોય ત્યારે મૂંઝાતા હોય તો આવી રીતે કરવાનું થશે. જોઈએ હજી એક એક્ઝામ્પલ કે માનો કે તમને આપ્યું છે 52ના છેદમાં 8, બરોબર? 52ના છેદમાં 8. તો હવે જોઈએ તો કે 52 ભાગ્યા કેટલા કરશું? 8, 8 પંચા 40, 8 6 48, કેટલા વધ્યા? 4. તો શેષ વધી 4. તો આપણે શું કરશું? તો કે હેઠે તો હંમેશા 8 જ લખવાના થશે, શેષ વધે ઉપર અને જે ભાગફળ આવે તે સાઈડમાં લખી નાખવાનું. આ તમારો થઈ ગયો જવાબ, બરોબર? જ્યારે તમને શુદ્ધ અપૂર્ણાંક અથવા તો અપૂર્ણાંક આપેલા હોય, સાદા અપૂર્ણાંક, તેમાંથી મિશ્રમાં ફેરવવાનું થાય ત્યારે આવું કંઈક કરવાનું થતું હોય છે. તો હવે વિદ્યાર્થી મિત્રો તમને આવડી ગયું હશે એવી હું આશા રાખું છું. તો પણ એક ઉદાહરણ લઉં કે 122 ભાગ્યા 5, 122 ભાગ્યા 5 કરો તો અહીંયા લખું 122 ભાગ્યા 5, બરોબર? તો 122 ભાગ્યા 5 એટલે 5 દુ 10, વધ્યા હોય 2 એટલે 22, 5 4 20, શેષ વધી હોય પ્લસ 2, બરોબર? તો 24 પ્લસ 2 શેષ વધી હશે. આ તમારી શેષ છે, બરોબર? શેષ છે. તેથી ઉપર આવી ગયા 2, નીચે કોણ છે? 5, તો 5 નીચે જ રહે અને 24 છે એ સાઈડમાં આવી જાય છે. 24 પંચા થઈ જશે 120, 24 પંચા 120 પ્લસ 2 122 ભાગ્યા 5. તો આ થઈ ગયો તમારો ખરેખર તો જવાબ. આવી રીતના છે એ તમારે ઝડપથી થોડીક ઉતાવળથી કરો એટલે આરામથી જવાબ આવી જતો હોય છે, બરોબર? આરામથી જવાબ આવી જતો હોય છે. અહીંયા તમને ભાગાકાર આવડતા હોય એટલે સરળતાથી જવાબ આવી જાય. અને ઘણા બધા પ્રશ્નો હશે કે જેમાં તમારે આવું બનશે કે અપૂર્ણાંક આપ્યો હોય પણ તે તમારા જવાબ ઓપ્શન હોય તેમાં શું આપ્યું હોય, મિશ્ર અપૂર્ણાંક આપ્યો હોય ત્યારે તમને ખબર ના પડે તો આવી રીતે મિશ્ર અપૂર્ણાંક છે એ બનાવી શકાય. શુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્ર અપૂર્ણાંકમાં અને મિશ્ર અપૂર્ણાંકમાંથી શુદ્ધ અપૂર્ણાંકમાં બનાવી શકાય, બરોબર? તો જોઈએ આગળ. હવે આ તમને સમજાઈ ગયું. તો અપૂર્ણાંક છે તેમને આપ્યા હોય, ઘણી સિરીઝ આપી હોય એને કીધું એમાં નીચેનામાંથી કયો અપૂર્ણાંક સૌથી મોટો અને કયો અપૂર્ણાંક સૌથી નાનો. તો જોઈએ આગળ કંઈક 3 4 4 5 રીતો છે તે બધી જોઈએ કે અલગ અલગ રીતે આપ્યું હોય તો કઈ કઈ રીતે કેવી રીતે આપણે શોર્ટમાં છે એ ઝડપથી છે એ શોધી શકીએ કે કયો અપૂર્ણાંક નાનો છે, કયો અપૂર્ણાંક મોટો છે, બરોબર? તો જોઈએ ચલો આગળ. તો વિદ્યાર્થી મિત્રો, તમને જ્યારે આપેલું હોય હવે એમાં તમને ખબર પડી ગઈ કે શુદ્ધ અશુદ્ધ. હવે જો અંશ મોટો હોય અને છેદ નાનો હોય તો માનો કે 5ના છેદમાં 8 છે તો આનો જવાબ હંમેશા 1 કરતાં નાનો આવે, અને જો 5ના છેદમાં 2 તો આનો જવાબ હંમેશા 1 કરતાં મોટો આવે, બરોબર? મતલબ કે જો છેદ નાનો હોય તો જવાબ હંમેશા મોટો, 1 કરતાં મોટો આવે, અને છેદ મોટો હોય તો જવાબ હંમેશા 1 કરતાં નાનો આવે. તો ઘણીવાર આવું આપ્યું હોય કે જોજો 4ના છેદમાં 2 અને 5ના છેદમાં 6, આમાંથી કયો અપૂર્ણાંક મોટો બને? તો અહીંયા કણે તો સંખ્યા મોટી સાહેબ, આ મોટો બનતો છે નહીં. છેદ જો અહીંયા કણે છેદ નાનો છે, અહીંયા છેદ મોટો છે, તો આપેલ 2ના 4ના છેદમાં 2 એ મોટો અપૂર્ણાંક બને છે, બરોબર? આવું ઘણીવાર બનતું હોય છે કે ઝડપ ઝડપમાં બે સંખ્યા મોટી તો આપણે જવાબ મોટો કરીએ, પણ એવું કરવાનું નથી, બરોબર? એવું કરવાનું નથી. છેદ જોવાનો છે, છેદમાં જો આ નાનો છેદ છે, આ મોટો છેદ છે, ત્યારે આનો જવાબ છે 1 કરતાં નાનો આવે અને આનો જવાબ છે તે 1 કરતાં મોટો આવશે. તો પેલો જ છે એ તમારે રીત બને કે જ્યારે છેદમાં જોવાનું, જો નાનો મોટો છેદ અલગ અલગ આપેલો હોય તો ત્યારે તમારે શું કરવું તે. ત્યારબાદ હવે જોઈએ આગળ.
હવે બંને છેદ નાના આપ્યા છે અથવા તો બંને છેદ મોટા આપ્યા છે. શું આપ્યું છે? બંને છેદ મોટા આપ્યા છે. હવે 5ના છેદમાં 7 આપ્યું છે અને 3ના છેદમાં 5 આપ્યું છે. 5ના છેદમાં 7 અને 3ના છેદમાં 5. હવે આમાં છે એ કયો અપૂર્ણાંક મોટો થશે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આવા બે અપૂર્ણાંક માત્ર આપેલા હોય ત્યારે યાદ રાખવાનું છે ચોકડી ગુણાકાર કરવાનો. 5 5 25, એટલે કે આનો જવાબ 25 અને 7 3 21. તો આમાં છે ને જે અપૂર્ણાંક મોટો આવે, એટલે કે જે ચોકડી ગુણાકાર કરતા જેનો જવાબ મોટો તે સંખ્યા મોટી, એટલે કે આ 25 છે શું થઈ જશે? મોટો અપૂર્ણાંક બની જશે. શું કર્યું? ચોકડી ગુણાકાર, પછી જેનો જવાબ મોટો તે અપૂર્ણાંક મોટો બને, બરોબર? તો આ હતી રીત એક, કે જ્યારે પણ તમને આવું આપ્યું હોય ત્યારે તમારે શું કરવાનું? તો કે કંઈ નહીં, ચોકડી ગુણાકાર કરતું જવાનું અને જોતું જવાનું કે કોણ મોટું છે, બરોબર? 4ના છેદમાં 3 અને 5ના છેદમાં 4. જ્યારે આવું આપ્યું હોય ત્યારે તો આમાં પણ જુઓ, આમાં તો ડાયરેક્ટ ખબર પડી જશે આ જ મોટો છે. કેમ? તો કે છેદ નાનો અંશ મોટો, અહીંયા પણ છેદ મોટો, છેદ મોટો અંશ ના, આ બધું સરખું છે, બરોબર બંનેમાં. તો 5 તેરી 15 અને 4 4 16, તો 4 4 16 એ આપણો અપૂર્ણાંક મોટો બની જાય છે, બરોબર? આવું જ્યારે પણ હોય ત્યારે આમાં બંનેમાં છેદ નાના છે, બરોબર? તો બંનેમાં છેદ નાના હોય ત્યારે પણ આવું બનતું હોય કે ચોકડી ગુણાકાર કરો અને જવાબ મોટો આવે તે તમારો મોટો અપૂર્ણાંક બની જશે, બરોબર? ત્યારબાદ હું લઉં 8ના છેદમાં 9 અને 9ના છેદમાં 10, આવું આપ્યું છે તો 10 ગુણ્યા 8 80 અને 9 9 81. તો અહીંયા કણે 81 મોટો હોવાથી આ અપૂર્ણાંક મોટો બનશે, બરોબર? આ અપૂર્ણાંક કેવો બનશે? મોટો બને છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક રીતમાં એવી ખબર પડી કે જ્યારે ચોકડી ગુણાકાર કરવાનો થાય, બે અપૂર્ણાંક આપ્યો હોય ત્યારે ચોકડી ગુણાકાર કરતા જેનો જવાબ મોટો તે અપૂર્ણાંક મોટો, જેનો જવાબ મોટો તે અપૂર્ણાંક મોટો. ત્યારબાદ હવે આપણને એવું થાય કે હે સાહેબ, કે આવું થોડું જરૂરી છે કે ખાલી બે જ આપ્યા હોય, વધારે આપ્યા હોય તો આ કરવાનું? તો કે ના, વધારે આપ્યા હોય ત્યારે આવું કરાય નહીં. ત્યારે હું આગળ સમજાવું છું, બરોબર? આગળ હું સમજાવું છું. અરે છેદ સરખા આપેલ સંખ્યામાં આપેલ અપૂર્ણાંકમાં તો અપૂર્ણાંકના છેદ સરખા હોય ત્યારે અંશ મોટો તે મોટો અપૂર્ણાંક, જો તમને ઘણીવાર આવા પ્રશ્નો પૂછી નાખે છે લલ્લુ પપ્પુ જેવા, એમ કહેવાય ને કે હાવ નના અમથા, બરોબર, હાવ એમ કહેવાય કે કંઈ ન હોય એવા પ્રશ્ન, છતાં પણ ઘણા બધા મૂંઝાતા હોય કે આમાં શું કરવું અને શું નહીં. તો વિદ્યાર્થી મિત્રો, જો આવું આપ્યું છે 5ના છેદમાં 4, 8ના છેદમાં 4, 9ના છેદમાં 4, 2ના છેદમાં 4 અને 5ના છેદમાં 4. આપેલ અપૂર્ણાંકમાંથી સૌથી નાનો અપૂર્ણાંક કયો થશે અથવા તો સૌથી મોટો અપૂર્ણાંક? તો સૌપ્રથમ સૌથી મોટો અપૂર્ણાંક, તો જે સંખ્યા મોટી દેખાય, 9 મોટી દેખાય, તો આ અપૂર્ણાંક કેવો થઈ ગયો? સૌથી મોટો. ત્યારબાદ સૌથી નાનો કીધો હોય તો આ સૌથી નાની સંખ્યા હોય તે સૌથી નાનો અપૂર્ણાંક બને છે, બરાબર. જ્યારે છેદ સરખો આપ્યો હોય, અહીંયા કણે બધી સંખ્યામાં છેદ છે તે 4 આપેલો છે, એટલે કે છેદ કેવો આપ્યો છે? સરખો આપેલો છે. અને જ્યારે છેદ સરખો હોય ત્યારે આવું બનતું હોય છે, બરોબર. તો છેદ સરખો હોય ત્યારે તો સમજવાનું, શું સમજવાનું રહેશે કે અંશ નાનો, અંશના છેદ સરખા હોય અને અંશ કેવો હોય? મોટો હોય. અંશ કેવો હોય? મોટો હોય, તે અપૂર્ણાંક હંમેશા મોટો બને, બરોબર. તે અપૂર્ણાંક હંમેશા મોટો બને. હવે આની આનું વિરુદ્ધ, આનું ને આનું વિરુદ્ધ જોઈએ, શું વિરુદ્ધ આવે છે કે જ્યારે અંશ સરખો હોય તો છેદ નાનો હોય ને નાનો, તે અપૂર્ણાંક મોટો બને, બરોબર. જ્યારે શું કીધું છે? અંશ બધાય સરખા આપ્યા છે, અંશ બધાય સરખા હોય ત્યારે છેદ જે નાનો હશે તે અપૂર્ણાંક કેવો બની જશે? મોટો. જેમ કે 5ના છેદમાં 13, 5ના છેદમાં 12, 5ના છેદમાં 8, 5ના છેદમાં 7 અને 5ના છેદમાં 15 આવું આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આવું આપ્યું હોય તો મેં કીધું એમ કે અંશ કેવા હોય? સરખો. અહીંયા બધા અંશ સરખા છે, તો છેદ નાનો હોય ને, છેદ જેનો નાનો તે અપૂર્ણાંક સૌથી મોટો બને. તો અહીંયા છે એ આપણો છેદ જે આ 7 વાળો રહ્યો તે સૌથી નાનો હોવાથી આ અપૂર્ણાંક સૌથી મોટો બને છે. તો આવું હોય ને ત્યારે ઘણા બધા છે ને વિચારે કે આ 5 ને 15, 5 ને 15 તો કંઈ સૌથી મોટું થઈ ગયું, લ્યો આ સંખ્યા મોટી આપીશ, પણ આવું હોતું નથી, બરોબર, આવું હોતું નથી. તો કેવું હોય? તો કે જ્યારે અંશ સરખા હોય ત્યારે છેદ જોવાનો, છેદ છે તેમાં સૌથી જે એમ કહેવાય કે નાનો છેદ હશે તે સૌથી મોટો અપૂર્ણાંક બને છે. તો આપણે પહેલી રીતમાં એવું જોયું કે અંશ અને છેદ જ્યારે હરખા હરખા હોય, એટલે કે અંશ જ્યારે સરખા હોય તો શું કરવાનું? અંશ જ્યારે સરખા હોય તો છેદ જોવાનો અને છેદ જ્યારે સરખા હોય ત્યારે અંશ જોવાનો, બરોબર. કે છેદ સરખા તો અંશ કેવો થશે? હંમેશા મોટો હોય તે સંખ્યા હંમેશા મોટી થાય. જ્યારે છેદ જુઓ ત્યારે શું જોવાનું? તો કે નાનું હોય તે સૌથી મોટો અપૂર્ણાંક બને છે, બરોબર? ત્યારબાદ જોઈએ હવે રીત નંબર બીજી. કેમ કે દર વખતે એવું થોડું બને કે બધા અંશ કે બધા છેદ સરખા આપ્યો હોય તો શું કરવાનું? જ્યારે નોખું નોખું આપ્યું હોય. હવે અંશ અને છેદ બંને અલગ અલગ છે, અંશ અને છેદ. હવે રીત નંબર આવી બે. અંશ અને માનો કે હું એમ કહું 5ના છેદમાં 4, 6ના છેદમાં 5, 8ના છેદમાં 9, 10ના છેદમાં 12, આવું આપ્યું છે. શું આપ્યું છે? આવું આપ્યું છે. તો આમાં કયો મોટો છે? તો કંઈ નહીં કરવાનું, ઉપરના અંશમાં બધામાં 0 મૂકી દેવાનો, બરોબર? હવે એકવાર ભાગાકાર કરવાનો, એક જ વાર ભાગાકાર કરવાનો. 12 ચોક 48, એટલે અહીંયા 12 પછી પોઈન્ટ આવે, પછી 5, 20 પંચા 60, 9 9 8 72 અને 12, એટલે કે 12 છે, એટલે કે 12 12 અઠ્ઠા 96. શું થઈ ગયું? 12 અઠ્ઠા 96. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જવાબ સૌથી મોટો કોનો આવ્યો? 20નો. તો જે જવાબ સૌથી મોટો આવે તે અપૂર્ણાંક સૌથી મોટો બને. હવે તમને એમ થાય શું કર્યું? તો કે કાંઈ નહીં, જ્યારે અંશ અને છેદ જુદા જુદા ત્યારે ઉપરની એટલે કે અંશમાં શૂન્ય આપી એક વખત ભાગાકાર કરવો, જવાબ મોટો મળે તે જવાબ મોટો બને. એટલે કે તે અપૂર્ણાંક છે, અહીંયા શું કહી દઈશું? અપૂર્ણાંક. તે અપૂર્ણાંક કેવો બની જશે? મોટો બની જાય. જ્યારે અંશ અને છેદ જુદા જુદા હોય ત્યારે શું કરવાનું? તો કે અંશને છે 0 આપી દેવાનો, બરોબર? એટલે અહીંયા મેં બધાને 0 મૂકી દીધા. હવે ત્યારબાદ છેદ વડે એકવાર ભાગાકાર કરવાનો, એક વખત ભાગાકાર કરો અને શું? તો કે જવાબ મોટો આવે તે અંશ છે, તે અપૂર્ણાંક છે, તે શું થઈ જશે? મોટો અપૂર્ણાંક બની જાય છે. તો ઘણીવાર આવું આપ્યું હોય ત્યારે ઝડપથી તમારે છે એ શોધવા માટે, ઝડપથી શોધવા માટે તમે આ રીતે કરી શકો છો. નહીંતર તો કેવું થશે, તમારે બધાના પોઈન્ટમાં જવાબ આવે, પોઈન્ટ પછી તમને ખબર પડે કે ભાઈ આમાં તો શું કાંઈ ખબર પડતી નથી, બરોબર? લોચા થાય એની કરતાં છે આપણે પોઈન્ટમાં ન લાવવું હોય, હેરાન ન થવું હોય, બરોબર, સુખી થવું હોય તો આવી રીતના કરી શકાય. ત્યારબાદ હવે આગળ જોઈએ તો આગળ વિદ્યાર્થી મિત્રો આપણે હવે જોઈએ આગળ કે જ્યારે અંશ અને છેદનો તફાવત સરખો હોય, અંશ અને છેદનો તફાવત સરખો ત્યારે અંશ મોટો તે જવાબ બની જાય છે. બરોબર? જોઈએ તો 5ના છેદમાં 7, 9ના છેદમાં છે તે 11, 15ના છેદમાં 17, 19ના છેદમાં 21, 3ના છેદમાં 5. અહીંયા કણે તમને અમુક અપૂર્ણાંક આપ્યા છે. અહીંયા તમે જોશો તો બધામાં છેદ સરખો થશે, અંશ અને છેદનો તફાવત સરખો થાય છે. બરોબર? અંશ અને છેદનો તફાવત કેવો થાય છે? અહીંયા બધે સરખો બને છે. તો જ્યારે અંશ અને છેદનો તફાવત સરખો ત્યારે જે મોટી સંખ્યા હશે તે સંખ્યા આપણી શું બની જશે? મોટો અપૂર્ણાંક બને. બરોબર? જે મોટી સંખ્યા છે તે, તો અહીંયા 19 છે એ આપણી મોટી સંખ્યા હોવાના લીધે તે 19 છે એ મોટો અપૂર્ણાંક બની જાય છે. બરોબર? ત્યારબાદ આવું ઘણીવાર આપેલું હોય તો તમને આવડવું જરૂરી છે. બરોબર? તો હવે પછીની નેક્સ્ટ રીત છે તે, તો આમાં શું કરશું ખબર છે? ઘણીવાર તમને છે ને એ ઝડપથી કામ કરવું હોય ને તો આવું કરવાનું કે માનો કે તમને આપ્યું છે 5ના છેદમાં 7, 2ના છેદમાં 3, 8ના છેદમાં 9, 10ના છેદમાં 12. બરોબર? અહીંયા આવું આપ્યું છે તો આમાં 0 નથી મૂકવું. આપણે શું કરવું છે? બધાયનો તફાવત કાઢીએ. 5ના છેદમાં 7 એટલે 2, અહીંયા કણે તફાવત 1, અહીંયા કણે તફાવત 1 અને અહીંયા તફાવત 2. હવે શું કરવાનું? જે તફાવત આવ્યો ને એ તફાવતને અંશ વડે ગુણી નાખવાનો. 5 2 કેટલા થઈ ગયા? 10. 2 એકા 2, 8 એકા 8 અને 10 2 કેટલા થઈ ગયા? 20. જેનો જવાબ મોટો આવે તે અપૂર્ણાંક મોટો બને છે. શું? તે અપૂર્ણાંક મોટો બને છે. મહત્વની રીત છે. બરોબર? શું કર્યું? અંશ અને છેદનો તફાવત લેતા, તફાવત લઈ જે તફાવત મળે તે તફાવતને અંશ સાથે ગુણી, અંશ સાથે ગુણતા જેનો જવાબ મોટો તે અપૂર્ણાંક મોટો બની જશે.
બરાબર? તો આવું પણ તમે કરી શકો છો કે અંશ અને છેદનો તફાવત લઈ લો, તફાવત લઈ અને જે જે તફાવત આવે તે અંશ સાથે ગુણી દો. અંશ સાથે ગુણતા જેનો જવાબ મોટો આવે તે આપણા માટે મોટો અપૂર્ણાંક બની જાય છે. બરાબર? શું? અંશ અને છેદનો તફાવત લઈ જે તફાવત મળે તેને તફાવતને અંશ સાથે ગુણો. અંશ સાથે ગુણતા જવાબ મોટો આવે તે અપૂર્ણાંક હંમેશા મોટો બને છે. તે અપૂર્ણાંક કેવો બનશે? હંમેશા મોટો બને છે. તો અહીંયા અપૂર્ણાંકની કોઈ પણ હવે આને અનુલક્ષીને પ્રશ્ન આવે તો તમને આવડી જશે. બરાબર? અપૂર્ણાંકમાં બીજું કાંઈ ખાસ છે નહીં. ત્યારબાદ અપૂર્ણાંકમાં કંઈ ખાસ નથી. આપણે શું શું વસ્તુ જોઈએ? અપૂર્ણાંકના પ્રકાર શુદ્ધ, અશુદ્ધ, મિશ્ર. મિશ્ર એટલે શું થઈ જશે? તો કે શુદ્ધ અપૂર્ણાંક પ્લસ, એટલે કે સોરી, પૂર્ણ સંખ્યા પ્લસ અપૂર્ણ સંખ્યા. બરાબર? હવે પૂર્ણ સંખ્યા અને અપૂર્ણ સંખ્યા, તો કે મિશ્રને કેમાં? તો કે સાદા અપૂર્ણાંકમાં ને સાદા અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકના ફેરતા શીખ્યા. ત્યારબાદ અપૂર્ણાંકની અલગ અલગ રીત જોઈ. બરાબર? તો આ વિડીયો જો સંપૂર્ણપણે તમને જોવો એટલે તમને અપૂર્ણાંકમાં કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. બરાબર? અપૂર્ણાંકમાં કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. અને જો અમારો આ વિડીયો સારો લાગ્યો હોય, મારો ગણિત તમને સારું લાગતું હોય તો મારી આ ચેનલ છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ, શેર અને જરૂર કરજો. અને જે લોકો ગણિત પહેલેથી શીખે છે તે લોકો માટે આ બેઝિક માહિતી કહેવાય, એટલા માટે જેને સાવ ગણિત નથી આવડતું તે લોકો ખાસ કરીને આવું જોવે તો તેને ઝડપથી ગણિત આવડવા માંડશે. બરાબર? તો જે લોકોને ગણિત શીખવું છે તે લોકો અમારી ચેનલ સાથે જોડાઈ જજો. કેમ કે અમે પણ અહીંયા કણેથી શરૂઆત કરી છે અને શરૂઆતથી ધીમે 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 સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવાનું છે. તમારે શીખવું છે તો એકવાર જરૂર જોડાઈ જાઓ. વારંવાર છે એ અમે આને અનુલક્ષીને વિડીયો મૂકતા રહીશું. તો બસ, thank you.